આ મામલે સુરત પોલીસ કમિશનર ને આવેદન પત્ર આપી અભિષેક રાજપૂત વારંવાર તેઓ સામે ખોટા આક્ષેપો કરી બદનામ કરતા હતા તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી હતી હું વોર્ડ નંબર છવ્વીસનો કોર્પોરેટર અમિતસિંહ રાજપૂત છું અને મારા બનેવી છે પંકજસિંહ રાજપૂત એમનો ભાઈ છે અભિસિંહ રાજપૂત એણે આજે એક વિડીયો વાયરલ કર્યો જે એને મારા પર આક્ષેપ કરી રહ્યો છે કે મને આ એમના ઇશારા થયો આજે બી થયું એટલે હું કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યો કે કાયમ માનો આની આજ આજ આ હોય છે ફરિયાદ કોઈ બી પોઝિશનમાં જઈને મારા વિરુદ્ધ કાયમ ફરિયાદ કરતો હોય છે હું પોલિટિકલ વ્યક્તિ છું એટલે સોફ્ટ ટાર્ગેટ બનાવીને મને કાયમ બદનામ કરવાની કોશિશ કરે છે એવી રીતે હું આજે કમિશનર સાહેબને રજૂઆત કરા અને હું કોર્ટને બી માન્ય કોર્ટને બી હું શુભ ત્યાં કોર્ટમાં બી જવા અને આના માટે હું માનહાનીનો દાવો બી કરા કે વારંવાર મને બદનામ કરે છે અને મારા કારકિર્દી પર કાયમ લાંછ લાવવાની કોશિશ કરે છે આ એમનું એવું કહેવું છે હવે એ તો એને ખબર હોય એ તો મારો વિષય નથી પોલીસનો તપાસનો વિષય છે કે પોલીસ જે હોય જે હોય તે હવે મારો વિષય એક જ છે કે હું એટલે આવ્યો છું કે કાયમ કોઈ બી ઘટના બનતી હોય મારા વિસ્તારમાં ડિંડોલી ઘોડાધરા લિંબાયતમાં કોઈ બી ઘટના બનતી હોય એમાં કોઈને કોઈ જગ્યાએ મને આરોપી બનાવવાની આ કોશિશ કરે છે આ વકીલ છે એટલે વારંવાર મારા પર ફરિયાદ કરવાની કોશિશ કરે છે મારા બનેવી હાથે એની તકરાર ચાલે છે કોર્ટમાં હવે એ લગભગ ડિસિઝન પર આવી ગયું છે એટલે કાયમ કંઈ બી થાય એટલે અમને આ ફસાવવાની કોશિશ કરે છે એ રીતના આજે હું રજૂઆત કરવા આવ્યો છું કમિશનર સાહેબને